પછી હજી પછી આવો આવો કે આવો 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 કે સબસ્ક્રાઈબ કરો કે સબસ્ક્રાઈબ કરો.
તો જો સોહમે છે ને એના પપ્પાને હેલ્પ કરવા માટે છે ને ચડી ગયો હે, ઉપડી જાય હે સોહમ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ અને જય શ્રી રામ. તો કેમ છો બધા? મજામાં મજામાં જ હશો, કારણ કે આપણા બ્લોગ જોતા એ બધાય મોજમાં જશે એવી આશા રાખું છું. અને અત્યારે જો મસ્ત મજાની સવાર પડી ગઈ છે અને ઉઠી ગયા છે અને વાગી ગયા છે 8:26 અને આપણે નાહી ધોઈને જો એકદમ ફ્રેશ થઈ ગયા અને કીધું આ બ્લોગ આપણે અહીંથી ચાલુ કરશે. તો ચાલો મસ્ત મજાનું સિરાવાનું હશે હજી તો અગરબત્તી ધૂપ દીવાને એવું બધું કરીશ અને પછી સિરાવીશ ને પછી જઈશ દુકાને. તો ચાલો. તો ભાઈ જો અત્યારે ધૂપ દીવા કરી લીધા અને આપણે આવી ગયા, બેસી ગયા, નીચે આવી ગયા અને સિરાવાનો ટાઈમ થઈ ગયો છે. અને જો ક્રીવાની બધે જ વહેલા ઉઠી ગયા હે. જો કેવો અગો. અને સોમભાઈ જો આમ લેસન કરે હે. સોહમ લેસન કરે? એ સ્કૂલે નથી જાવ ને કા?
લેસન તો કરવું જ જોઈએ.
હે આપણે એક કામ કરીએ, સલટી જ લઈ લે એટલે કઈ ઉપાધિ જ નહીં, તો જવાની ટીવી જ જોઈએ રાખો નાખો દી, એવું જ કરી કા? તારે શું હે? હે હા વારી થતી. પપ્પા કેમ કરે? પપ્પા કેમ કરે?
પપ્પા કેમ?
પપ્પા કેમ કરે?
હા બાબા કરતા.
હરખું. તો ભાઈ સિરાવાનું જો ચા છે, ભાખરી છે અને આના હાટુ સ્પેશિયલ અલગ અલગ રીતે અલગ માણસ છે ને એટલે વઘારે રોટલી છે, બિસ્કિટ છે ને ત્રીવા ને બા બે બે ગયા. લાઇટ વહી ગઈ છે, મસ્ત મજાની લાઇટ વહી ગઈ સવાર સવારના પોરમાં.
ગરમી થાય ફૂલ.
વરસાદ જેવું હે પણ તોય ગરમી જ થાય છે.
ગરમાઈ ચાલી ને વરસાદે ચાલુ જો rajkotમાં ભાઈ. જો છાંટા પર એવું એમ ને?
અંધાઈ રાખો આવતો નથી કઈ. હા,
હા
જીબી વાળાને ફોન કરો, લાઈટ આવશે કે નહીં, નકર પછી હાથેથી
દઉં.
ખોટા નાટક છે બધા, બીજું કઈ નથી. આમ તો મરચા દા બસ.
માથા તો મારા હતા.
તારે કઈ બોલવાનું હે? તમારે તારે કઈ બોલવાનું હે બિલાડી? હા અય તારે કઈ બોલવાનું હે?
એમ બોલશે તાતા તાતા તા કહી દે, કહી દે તાતા તાતા કહી દે. આમાં હાટાને બધે નહીં બોલી દે.
તો આપણું ભાઈ સિરાવાનું કમ્પ્લીટ થઈ ગયું છે અને મસ્ત મજાની પેટ પૂજા કરી લીધી છે. અને જો અત્યારે વરસાદ ચાલુ જ છે અને ચાલુ વરસાદ આપણે જવાનું છે દુકાને. તો નીકળતી દુકાને રસ્તામાં પાન ફાંકી ખાતું. કેટલો વરસાદ છે ભાઈ.
અંદર આવતો જ વરસાદ. હા, કેવો વરસાદ પલટીને આવ્યો પપ્પા, મજા આવે ને વરસાદ?
શું કહેવાય, આ દરવાજો તૂટી ગયો હે તો રવિ રિપેરિંગ કામ કરે હે. કા રવિ?
તમે હું કાંઈક કાંઈક કરીને ઊભા છો, ગમે તે કાંઈક કાંઈક ઊભા કરીને ઊભા છો ગમે ત્યારે.
એ તો તૂટી જાય એટલે માણસ રિપેરિંગ માગે તો પછી વસ્તુ માગે તો ખરી ને.
પણ કાંઈ તમે તોડવાનું જ કામ કરો, ભાઈ સારું કરવાનું કામ નહીં, તોડવાનું જ કામ કરો.
હા, એ તો સારું, નવું નવું વસાવીએ આપણે.
હું નવું નવું
હવે જો આપણા ખાનું તૂટી ગયું છે, દરવાજો હાથમાં આવી ગયો છે આપણો, આખો આ દરવાજો આખો હાથમાં આવી ગયો તો.
303 હજારનો હે.
તો જો રવિ રિપેરિંગ કરવું પડે ને એટલે ખારા થાય છે મારી માથે.
સાડા ને કાચ પર તૂટી જાય ને તો તમે હેરાન કરી દો.
ના, કાંઈ નો તૂટે, એ તો તૂટી જાય લે.
તૂટી જાય એમ ન હાલે ને, મફત નથી થતું કઈ.
એટલે મેં કીધું ફ્રી ઓફમાં થાય, તમે કારીગર તો હોય, આપણે ક્યાં કારીગર બોલાવવા પડે હે.
મમ્મી, કાંઈ ફૂટી જાય ને પછી કોણ દવા નખાવી દે?
તો પપ્પા
પપ્પા નવરો જ છે, પપ્પા.
3000 તો કાચ આવે.
તો પપ્પા નવરા જ છે.
પપ્પા નવરો જ છે.
3000 તો એક કાચ આવે.
હે, અને જો ક્રીવા આખો દી ઘરમાં હે ને કચરા જ કાઢ્યા રાખે.
હા, 3000
જો હાવેણી.
3000 આવે આ એક.
હા, ભલે ને આવતું. ક્રીવા કચરા કાઢી દેસ ને મારી દીકરી મને. હા કે તો જો સોહમે છે ને એના પપ્પાને હેલ્પ કરવા માટે છે ને ચડી ગયો હે. ઉપડી જાય હે સોહમ.
હા, એક હાથથી ઉપડાઈ ગયો.
ઓહો, તો તો બાહુબલી થઈ ગયો.
બસ મૂકી દો હવે.
ઠેકડા માર.
હવે ઉતર.
યા, આ લે લે, થઈ ગયું રવિ રિપેરિંગ કે એવું ને એવું જ છે હજી? બોલતાય નથી કઈ.
શું બોલે, પરસેવો નીકળી જાય ડો. તમે
તો ફાઇનલી જુઓ રવિ હે ને આપણો જે દરવાજો તૂટી ગયો હતો ને એ રિપેર કરી નાખ્યો. કા રવિ?
આ હે ને પરસેવો છૂટી ગયો ને કેર કરા નાખે, હાથ આ એવું દુખે હે ને, એક હાથે આમ કામ કરવાનું, એક હાથે પકડવાનું. સોમભાઈ કામ થોડું ઘણું કરે એટલે વાંધો ન આવે. એ હરિ રામ કૃષ્ણ જગન્નાથ પ્રેમાનંદ, ये दरवाजा तोड़ रहा है। ये लोग दरवाजा तोड़ रहे हैं, हम लोग दरवाजा फिट कर रहे हैं।
એ તો કરવું પડે.
શું કરવું પડે? તમે એમાં હે ને કોયલા જ રાખો છો, બીજું કઈ નહીં. હજી તો એક બાકી, હજી સેટિંગ કરવું પડશે, ઘણું કામ
હા, એ તો ફર્નિચરનું કામ મંડો શીખવા.
શીખવું હે ને હવે ખમણમાંથી ફની. તો ભાઈ જો આપણે હે ને ફાઇનલી હવે પૂરું કરી નાખ્યું. એલ્યુમિનિયમનું કામ હતું, એ થોડું ઘણું આવે તો કરી નાખું. ઘર બેઠા હોય એટલે કંઈ ઉપાધિ ન હોય, કારણ કે આવડે થોડું ઘણું એટલે કરી નાખું ને. હાથમાં જો જે પાનાને પકડ, પાનાને ડીશ ઓલા પકડને ડિસમિસ બે ભેગું છે અને થાકી ગયો, હાથ રહી ગયો. એમ તો ભાઈ કામ કરવું બહુ અઘરું. ના જો આ નાટક જોવો અહીંયા તમે,
આ છોકરી કોઈ ખાવાય નથી દેતી. જો તો ઓલા આખી થાળીમાં છાશ ઢોળી નાખી તે. શું કર્યું તે? હું નહીં, ભાઈનું ખાવાનું બગાડ્યું.
અમારે આવી રીતે નાટક.
જા બીજી ડીશ લઈ આમાં દીકરો જા.
આ તોફાન કરે ને એવા તો સોહમે નથી કર્યા.
પણ એની ડીશમાં આવે, બીજી ડીશ શું કામ બદલાવી જોઈએ?
નો હાલે, આપણી નો મજા આવે.
ઓલે ક્રીવું નહીં ખાવું એ જો.
એના પાપડ જોઈએ.
પાપડ ખાવા? અરે પાપડ જેવી તો હો.
અરે બાપા, હા હે નહીં, આખો દી આખા ઘરમાં કચરો જ કર્યા રાખે.
પાછા ભૂકો જ કરશે જો, ખાહે નહીં કઈ.
કચરો જો રોટલીમાં પાપડ.
નાટક જો તમે, કેવું નાટક કર્યું, મોઢું ભરાઈ ગયું. અને ના મમ્મી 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 આમ જો તો મમ્મી <laughs> આ તો જલસા છે ને, ક્યાં ગયા?
હા, આ તો બે ડોલું આટલા લુગડા ધોયા, પાછા બીજી બે ડોલું ધોયા.
એવું હે.
આજે વોશિંગ મશીન હાથ કર્યું. વોશિંગ એટલે લાઈટ ગઈ ગઈ ને તો કાંઈક નહીં, હું હેરાન થઈ ગઈ.
હાઈડેટી કર્યું હે ને, થાકી ગયા ને.
આ તો કાંઈ કામ કરી શકે એમ છે નહીં.
કોમલ કામ નથી કરતી કામ હાવું માન કેવું હે, કોમલ કે કામ નથી કરતી.
તઈ શું
આરે આઈડી પ્રૂફ સાથે એ એના કે છોકરા ઉપર એડું દીધા રાખે.
તઈ શું દેખાડો જ કરતી હોય.
એ તમા થઈ દે
મારે ઉપર ડેટ ખબર પડે, એ તો છોકરા ઉપર ડેટ
ખબર શું પડે? ઈ તો તમે નો કામ મન કરો એમ તમે એમ કે છોકરા હાટમ ગામી કરે તો બે માણસ એડજસ્ટ નથી થતું.
એ કરવું પડે, નો થાય એમાં નો હાલે.
તો તમારે હાચવવા પડે ને બધા.
તો તમે નાના હશો તો તમારી માયું શું કરતી હોય છે ક્યાં જાય?
તો એ હે ને આના જેવા નહોતા.
એના જેવા જ હતા બાપા, એ કઈ ફેર નથી પડ્યો.
મમ્મી વાત કરતા કે તમને હે ને ઘોડિયામાં બાંધી અને માર્કેટે શાક લઈને આવ્યા ને તો એમને રમતા, અને અત્યારના જનરેશનના છોકરા આવા કે એક સેકન્ડ મૂકો ને અત્યારે મારા વાઈફ ઊંધું.
રોનાને પગ બાંધીને કામ રાહતે વહી જતી, પગ બાંધતી થાંભલી
હે
જો એવા ડાયા હતા, અત્યારે એવા છે કોઈ.
તમારા જેવા બે થયા. જો જો જો, આ હું કરે? મુક આઈ દે, એને શાક રોટલી ખાવું દે. હાથે થોડી મેલ્યો. લાવ રૂમાલ ક્યાં? રૂમાલ ક્યાં?
તો આવા બધા નાટક છે. જો અમે નાના હતા ને ત્યારે બહુ સારું હતું. હજી જો હજી ભાઈ બેન જો ઓલો ખવડાવે તો ખાતી જ નથી.
રીવા
એવું નાટક એ પડી નીચે હવે બા આમ આમ હોય. આમ જો ભાઈ બેનની મસ્તી જોવો તમે, છાનમૂળનો વિડીયો ઉતારો. ભાઈ બેનની મસ્તી જોવો તમે, જો આવી રીતના જ બે ભાઈ બેન રમતા હોય. મોટા થઈને વિડીયો જોયા એટલે એમ કે અમે બે આવી મસ્તી કરતા હતા.
આય કયો લે
એ મા છોકરાને મારમાં લે.
લે લે, જો જો જો, તો વાયડી કેવું બોલાવે છે.
એ તો
ઓલા ગોતી નાખે.
બા
મમ્મી ગયા, હવે મમ્મી વારો કાઢશે એમ.
મામા છોકરાને સો ઊભો થઈ જા. આય
એટલે ભાઈ બેન આવી મસ્તી કરે જો.
જોજો, જીવો એવું લેવું, જીવો ઈ કેવું.
મારતી નહીં. આમ જો તો, લે લે. શું મારશે ક્યાંક ને.
એ લઈ લે તો મેં કહે કે ઠોકી દે ને ટકા માર લે ભાઈ, એ રોહે ને બધાય રોહે.
લાવ લાવ તો મૂકો બે ના દેવ.
ભાઈ વાગી ગયા છે જો 2 વાગી ગયા ને હું ક્રીમર લઈને તેડો ને તો બધે કપડાં ધોઈ ધોઈને થાકી ગયા ને તો પછી શું કરવાનું આપણે? તાઈ તાઈ કરી દે, તાઈ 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 કર કર માટી ગઈ માટી ગઈ. હા પછી હજી પછી આવ આવ કે આવો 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 કે સબસ્ક્રાઈબ કરો કે સબસ્ક્રાઈબ કરો કે તો સબસ્ક્રાઈબ કરો મમ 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 કે તો મમ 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 બોલ દો. તો ભાઈ કોમલ અત્યારે મસ્ત મજાનું જરૂર મસ્ત મજાનું જ બનાવે, થોડીક મીઠી મારવી પડે અને બનાવે છે. જો અત્યારે શું બનાવો છો તમે? રોટલી બનાવે છે.
ઊંધિયાનું શાક, મિક્સ સબ્જી.
હે, મિક્સ સબ્જીને ઊંધિયું કહેવાય એને આપણી ગુજરાતી ભાષામાં.
ઊંધિયું. અત્યારે અમે ઊંધા જેવા થઈ ગયા હે. કપડા હાથે ધોયા, લાઈટ વહી ગઈ અને પાછો કપડા સૂકવી લીધા ને પાછો તડકો નીકળ્યો, એટલે કપડા ફેરવવામાં જ આપણે તો બેન બાજી ગઈ.
બેન વાગી ગઈ એમ ને, વગાડવાનું પડે, વાગી ગયા. હા તો હાલો ભાઈ, મસ્ત મજાનું શીરાવાનું બનાવે છે. તો બસ હવે જમી લઈએ, શીરાવાનું નહીં જમી લઈએ.
હા, દોરી ભાઈ.
બપોરના 2 વાગી ગયા છે અને મારે જે જો આ બધું હકેલો કરવાનો છે, હકેલો કરી લે. ક્રીવા હાથમાં છે, ક્રીવાને રમાડતો જવાનું, કામ કરતું જવાનું. જો અમારા ઘરમાં દોર્યું છે, આમ ઘરમાં હુકાય દોર્યું વરસાદના કારણે.
જો બપોરના વાગી ગયા 2:30 ને બધા જમવા બેસી ગયા છે. જો રવિ તો એકલા એકલા બે ગયા, મમ્મી પપ્પા ને બધા. હાલો બપોરા કરવા કે તો
એ હાલો બપોરા કરવા. જો ભાઈ વાગી ગયા છે 8:58 થઈ ગઈ છે, 9 વાગી ગયા. ક્રીવા જો મરચું ખાવા બેઠી જો. એ કેવા મરચું ખાસ? આ હાથ બરસ એ છોકરી મોઢામાં જો ને માથામાં રિંગ નાખીને ક્યાં જવું હે? અય કેવો
જૂના લબાચા કાઢ્યા ને એમાંથી નીકળી આ પહેરાવી દીધી તો પહેરીને ક્યારની છોડી ખાઈ જા.
દે તો મોઢામાં બે થોડું લઈ લે હાથ લઈ લે.
જતોડી નાખ્યો છોકરી છે, હાથ બળશે. જો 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 જો
તોય મરચું જ છે ખાવા મન.
અપ કરતો ક્રીવા અપ. તાર માસી યાદ આવી જાય ત્રણ માંથી એકાદી.
ભાઈ અંદર બોરે છે જો તો બિલાડી, એ બિલાડી
બીઓ મોરા એટલે.
જો તો મરચું દે દે. હજી આ હજી એક વર્ષની નથી થઈ તો આવા તોફાન કરે તો મોટી થઈને શું કરીશ? હે હમ હમ
મારે હે તને જો પપ્પા હાથ કર્યો. હા
કેમ મારે? મમ્મા બોલતો,
મમ્મા કેતો મમ્મા.
મમ્મા.
હતા કેમ કરે? હતા કેમ કરે? હતા કેમ કરે?
દાદા ખાઈ ખાવાનું.
દાદા મરચું ખાય ને જો દાદા, દાદા નાટક જો તમે. મમ્મી દાંત કાઢીને ઉલટી ન કરતા, બીજું કઈ નહીં.
એ હવે આપણે દાંત કાઢીને એટલે ક્રીમે દાંત કાઢશે, જોજે.
કેવો કેવો કેવો? <laughs> એટલે મરચું તોડી નાખ્યું તો.
હાલો આપણે હાથ ધોતા આવીએ, હાલો.
હાથ ધોઈને મોટું બરસ હતું.
મૂકી દે લે. નહીં.
એ તો ભાઈ જો અત્યારે મસ્ત મજાનો જમવાનું આવી ગયું છે, જમવાનું બનાવ્યું છે, બટેકાનું શાક છે. તો ઓલું કહેતા હતા ને તમે ફોન આવ્યો ત્યારે એમ તો કહેતા કે ઓલું શાક કર્યું. ફાઇનલી ભાઈ જો ખાવા પીવાનું મસ્ત મજાનું એ થઈ ગયું અને આજનો બ્લોગને વિરામથી મળી છે એક પાછા નવા ફ્રેશ vlog સાથે. તો બાય બાય, જય શ્રી રામ, ગુડ નાઇટ. અને હા, I hope કે તમને મારો વિડીયો પસંદ આવ્યો છે. પસંદ આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને વિડીયોને શેર કરો. બાય બાય, જય શ્રી રામ, બાય બાય.